નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. વાગરા તાલુકામાં આવેલા સાયખા જીઆઈડીસીમાં કાર્યરત એરિસ કલરકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં રિએક્ટરમાં બ્લાસ્ટ થતાં એક કામદાર મૃત્યુ પામતા કંપની સેફ્ટી પ્રત્યેની બેદરકારી છતી થઈ હતી. ઔદ્યોગિક વસાહતમાં શાસવારે સર્જાતી અનેકો ઘટનાઓમાં સેંકડો નિર્દોષ લોકો જીવ ગુમાવી રહ્યા છે, જે ખરેખર ગંભીર ચિંતાનો વિષય છે. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં કાર્યરત દહેજ વિલાયત અને સાયખા જીઆઈડીસીમાં ધમધમતા ઉદ્યોગોમાં કામદારોના જીવની જાણે નીલામી થઈ રહી હોય તેમ પ્રતીત થઈ રહ્યું છે. સેફ્ટી અને સુરક્ષા પ્રત્યેની લાપરવાહી અને કેમિકલ ગેસ લગાવવાના કારણે અનેકો કામદારો જીવ ગુમાવી રહ્યા છે અને મૃતકોના જીવની અમુક લાખ રૂપિયા કિંમત નક્કી કરી મામલો રફેદફે કરવામાં આવતો હોય છે. કરોડો રૂપિયા કમાવવામાં લાગેલા ઉદ્યોગો અને ઉદ્યોગકારો ઉપર કાર્યવાહી કરી કામદારોના જીવની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં તંત્ર પણ નિષ્ફળ નીવડી રહ્યું હોવાની વાત પંથકના જાગૃત નાગરિકોમાં ચર્ચાઈ રહી છે. સાયખા જીઆઈડીસીમાં આવેલા એરિસ કલરકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં એક કામદારનો વેલ્ડિંગ કરતી વેળાએ ભોગ લેવાયો હોવાની માહિતી વાગરા પોલીસ સૂત્રો પાસેથી મળી હતી. સમગ્ર ઘટના સંદર્ભે મળેલી વિગતોમાં જણાવ્યું હતું કે ગત અઢારમી મેના રોજ બે હજાર ચોવીસના રોજ સવારના આઠ વાગ્યાની આસપાસ કંપનીમાં રી બોઇલર બે નંબર પાસેના રિએક્ટર વેસલમાં પંચર થતાં તેને રિપેર કરવા માટે શિવાકા એન્જિનિયરિંગ કોન્ટ્રાક્ટરના બે કામદારો નામે નરવતભાઈ પટેલિયા અને ફિરોજ આલમ આવ્યા હતા. રિપેરિંગ માટે રિએક્ટરની અંદર નરવત પટેલિયા ઉતર્યા હતા, જ્યારે ફિરોજ આલમ બહાર ઊભા હતા. આ દરમિયાન અંદાજે સવારે અગિયારથી સાડા અગિયાર વાગ્યાની આસપાસ રિએક્ટરમાં પ્રચંડ ધડાકો થયો હતો, જેનો અવાજ આસપાસ ગુંજી ઉઠ્યો હતો. કંપનીમાં કામ કરતા માણસો અવાજ સાંભળી બનાવવાળી જગ્યાએ દોડી આવ્યા હતા. રિએક્ટરનું કામ કરતા ફિરોજ આલમને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જ્યારે રિએક્ટરની અંદર ઉતરેલા નરવતભાઈ પટેલિયા ગંભીર રીતે દાઝતા તેઓ બેહોશ થઈ ગયા હતા. ઘટનાના પગલે બંનેને ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જે પૈકી નરવતભાઈ પટેલિયા મૃત્યુ પામતા એરરાટી વ્યાપી ગઈ હતી. કંપનીમાં સેફ્ટીનો અભાવ અને કોઈપણ જવાબદાર વ્યક્તિ હાજર નહીં હોવાનું પણ સૂત્રો થકી માલુમ પડતા અનેક પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ સરફરાજ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.